ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતોને સસ્તી વીજળીના વેણ વચન વાયદા કાગળ ઉપર. રાજ્યના પ્રથમ ધુવારણ વીજ મથકે સોળસો મેગાવોટ વીજ ઉત્પાદનની વર્ષ દસ અગિયારમાં મંજૂરી આપ્યા બાદ અભરાઈએ કેમ ચડી? ગુજરાત સરકાર દ્વારા બે દાયકા પૂર્વે ગુજરાત વીજળી બોર્ડનું ચાર ઝોનમાં વિભાજન કર્યા બાદ ખાનગી વીજ કંપનીઓ પાસેથી ઊંચા ભાવે વીજ ખરીદવાના આયોજન કરવામાં આવતા ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં સમસ્યા બનતા વર્ષ બે હજાર દસ અગિયારના સમયગાળામાં કેન્દ્ર સરકારે રાજ્યના પ્રથમ વીજ મથકે સોળસો મેગાવોટ એનટીપીસીના સહયોગથી વીજ ઉત્પાદનની મંજૂરી આપવામાં આવ્યા બાદ કેન્દ્ર સરકારમાં પરિવર્તન આવતા સમગ્ર મુદ્દાને અભરાઈએ ચડાવી દેવામાં આવતા આણંદ પંથકના સંસદીય પ્રતિનિધિ તથા વિપક્ષે પણ ચૂપકીદી સાધતા શું ગાંધી વૈદનું સહિયારાના ખેલના સવાલ સાથે ધરતીપુત્રોને ચિંતા કરતી સરકારના વેણ વચન વાયદા કાગળ પરના સવાલ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આશરે છ દાયકા પૂર્વે રાજ્યનું પ્રથમ વીજ મથક ખંભાતના ધુવારણ ખાતે પ્રસ્થાપિત કરવામાં આવ્યા બાદ વર્ષ ઓગણીસો પાસઠ દરમિયાન ત્રણ યુનિટ દ્વારા ત્રેસઠ પોઈન્ટ પાંચ મેગાવોટ વીજ ઉત્પાદન કરવામાં આવતી હતી. બાદમાં ઓગણીસો ચુમ્મોતેરમાં તેની ક્ષમતા વધારી એકસો ચાલીસ મેગાવોટ વીજ ઉત્પાદન કરવામાં આવતી હતી. સમયાંતરે સરકારો બદલાતા ધુવારણ વીજ મથકને નામશેષ કરવાના પ્રયાસ પણ આદરવામાં આવ્યા હોય તેમ વર્ષ બે હજાર સાતથી દસ સુધી વીજ ઉત્પાદન ઘટાડી એકસો દસ મેગાવોટ કરવામાં આવ્યા બાદ યુનિટોને સેવાનિવૃત્ત કરવામાં આવ્યા હતા, જેની પાછળનું કારણ રાજ્ય સરકાર દ્વારા ખાનગી વીજ ઉત્પાદકો પાસેથી મોંઘા ભાવે વીજ ખરીદીના કરાર કરવામાં આવ્યા હોવાનું કારણ સ્થાનિક જવાબદાર અધિકારીઓએ જણાવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।